જય માતાજી મિત્રો, તો આપણે આ નવી ગાડી લીધા પછી ફાઇનલી આજે આપણે મારા કુળદેવી મહાકાળી માના દર્શન કવર કરવાનો લાવો મળ્યો છે. આપણે જઈ પાવાગઢ, તો કમેન્ટમાં બધા જય પાવાવાળી મહાકાળીનું નામ લઈ લેજો કમેન્ટમાં અને વિડીયોમાં. હાલો તમને આજ પાવાગઢના દર્શન કરાવું. હવે ચોકડીએ પહોંચી ગયા અત્યારે અને હવે ચોકડીએથી અમદાવાદ વાળો ફોર લાઈન લઈ લીધો છે અને સીધું અમદાવાદ. આપણે બહુ વ્લોગ લાંબો ન બનાવવાનો એટલે હે ને મેન મેન સ્થળ જ લઈશું, બાકી સીધા પાવાગઢ. ઊભા રહી ગયા મેરડીમાંના દર્શન કરવા, ટાંચિયા ટેબાના મેરડીમાં તમને દર્શન કરાવું. ઓલા નોરતા માના ચાલુ છે એટલે કેવો મસ્ત શણગાર કર્યો છે માને. દર્શન કરી લો મેરડી માના અને કમેન્ટમાં જય માં મેલડી લખ નાખજો. અમદાવાદ સિટીમાં એન્ટર થઈ ગયા આપણે. અને હવે નારોલ વાળો લઈને સીધો જ આપણે લઈ લઈશું express way. Ahmedabad Baroda express way લઈ લીધો છે અને ચા પાણી પીવા સ્ટોપ લઈ લીધો નાનો એવો. ચા પાણી પીને પછી નીકળી અહીંથી. લઈ લીધો એક્સપ્રેસ વે, આપણો ફેવરેટ રસ્તો.
Very dangerous!
થોડાક ટાઈમ પહેલાં જ આવ્યા હતા, પાછો અગેન લઈ લીધો છે. આપણે વડોદરા ક્રોસ કરી અને હાલોલવાળા રોડે ચડી ગયા અત્યારે. એક્સપ્રેસ મૂકી અને આગળથી હાલોલ ચોકડીથી હાલોલવાળા રોડે ચડ્યા છે. જાજુ સેટું નહીં હોય પાવાગઢ, લગભગ 20 કિલોમીટર રહ્યું હોય પાવાગઢ. આપણે પહોંચી ગયા, પણ જો આમ બાયપાસ જે રહ્યો ને બાયપાસથી ફેરવીને આ બાજુ બહાર ઠેઠ 2-2.5 કિલોમીટર સેટું ગાડીનું પાર્કિંગ કરાવે છે. હવે અહીંથી હવે હાલીને જવું પડે, શું આગળ ખબર નહીં, બાકી પાર્કિંગ બહુ સેટું છે પાવાગઢ. અને આપણે રિક્ષામાં બેસી ગયા છીએ. આ મોટો જબર સ્કેમ હાલતો એવું લાગે. 4 કિલોમીટર સેટું ગાડીનું પાર્કિંગ કર્યું છે અને અહીંયાથી પછી 20-20 રૂપિયા દઈને 4 કિલોમીટરમાં રિક્ષામાં આવવાનું ઉતારી દીધા છે. અને હવે અહીંથી બસ પકડવાની ઉપર જવા માટે, પછી બસ વચ્ચે ઉતારશે, અહીંયાથી પગથિયા ચડી હવે લિફ્ટમાં જઈએ, અહીંયા જઈને ખબર પડે. બસમાં તો બહુ વેટિંગ નહોતું, આપણે કરી ગયા, સીટે મળી ગઈ અને હવે બસમાં જવાનું ઉપર. ચાલુ કરી દીધું આપણે. જોઈ લો, ભગવતીનું નામ લઈને આપણે ચડવાનું કરી દઈએ ચાલુ. આપણે પગથિયે જવાનું, પગથિયે જઈએ આપણે ઉપર ચડી ગયા. અને આ રોપવે બંધ છે પવનના હિસાબે, ક્યારે ચાલુ થાય કંઈ નક્કી નહીં, એટલે આપણે પગથિયે ચડવાનું ચાલુ કરી દીધું છે. અડધે ચડી ગયા છે આપણે. વ્યૂ જો, વ્યૂ મસ્ત વ્યૂ છે ઉપરથી હો, બાકી જોરદાર.
ઘણી વાણા એમ ફૂલ ટ્રાફિક છે હો. જો આ મંદિર, માનું મંદિર, ધુમ્મસ છે એટલે ઓછું દેખાય, બાકી આપણે જો ધુમ્મસ ધુમ્મસ વાળું વાતાવરણ થઈ ગયું. બાકી મંદિર જાજુ દૂર નહીં. એકવાર વ્યૂ છે સુપર, બાકી હો વ્યૂ એકદમ મસ્તીનું. ના, આ જો મંદિર અને આ દૂધિયું તળાવ, આ દૂધિયું તળાવ છે અને આ મંદિર. જો ભીડ ઉમટી પડી, કારણ કે નવરાત્રી છે ને એના હિસાબે ફૂલ ટ્રાફિક છે પાવાગઢમાં. તો એકવાર આમ જો આ નીચેનો રસ્તો ના વાદળ છે, વાદળ આ ઉપર આવી ગયું વાદળ, વાદળથી ઉપર આપણે છે.
વાદળ ઉપર આવી ગયા.
તો ફાઇનલી માના સાનિધ્યમાં પહોંચી ગયા, પહોંચી ગયા છે. અંદર જો કેમેરો અલાઉડ છે તો તમને દર્શન કરાવું. દર્શન કરી લીધા અને એકદમ વાદળ આવી ગયા હાવ નીચે, આપણને અડે છે વાદળ, બરાબર. અને આ મંદિર જો, મંદિરે ઝાંખું ઝાંખું દેખાવા માંડ્યું છે, એટલું વાદળ આવી ગયું છે અહીં કણે. જો નકરું વાદળ છે. માનું સાનિધ્ય, આ વેધર, આ એ વેધર હે, બાકી વાદળ હાવ નીચે આવી ગયું વાદળ નીચે. લાસ્ટમાં બધા જોઈ લો મંદિરને આ વ્યૂ છે કંઈક. કમેન્ટમાં મહાકાળીમાં જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં. જો મંદિર દર્શન કરીને આપણે પાછા નીચે આવતા રહ્યા છીએ. હાવ નીચે બેસી ગયા છીએ, પગથિયા બગથિયા ઉતરી ગયા, નીચે આપણે આવતા રહ્યા છીએ. તો આ વ્લોગને આપણે અહીં પૂરો કરી દઈશું ને આપણે હવે બીજી જગ્યાએ જઈશું ને નવો વ્લોગ આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું સબસ્ક્રાઈબ.